પાલનપુર પાલિકાના વોર્ડ નંબર 1ના નગર સેવકે ગટરની રજુઆત કરવા પહોંચેલી યુવતીને માર માર્યાના આક્ષેપ. ગટર ઉભરાવા મામલે રજુઆત કરવા મહિલાઓ પહોંચી. મહિલાને નગરસેવક સહિત તેમના પિતાએ સાથે મળી માર મારી ધક્કા મારી બહાર કાઢ્યાના આક્ષેપ. છેલ્લા 6 માસથી ગટર પરેશાનીને લઈ મહિલાઓ રજુઆત કરવા પહોંચી હતી. મહિલાઓએ આક્ષેપ કર્યો કે નગરસેવક આશિષ પઢિયાર પાલિકાના પાણી પુરવઠા વિભાગના ચેરમેન છે.
સાહેબ, કાલે રાત્રે અમે ગટરનું કહેવા ગયા હતા. અમારે ત્યાં કેટલાય સમયથી ગટરની સમસ્યા ઊભી જ છે. અમે ઘણી વખત ભૂગર્ભમાં, પછી નગરપાલિકામાં, પછી શાંતિભાઈ પઢિયાર છે જે પ્રમુખ, એમને અમે બધું અરજી આપી. નગરપાલિકાની ઘણી બધા અમારી સોસાયટીની લેડીઝો બધા અમે ત્યાં અરજીઓ આપી ગઈ, જઈને આવ્યા.
જઈ જઈને આયા.
મતલબ ઘણી વખત તો અમને 10 દિવસ, 15 દિવસ, મહિનો, 20 દિવસ.
10 દન 15 દન મહિના
અમને છેલ્લે નવરાત્રિ હતી ને એના ત્યારે અમે ગયા હતા. એમને અમને 10 દિવસનું કીધું હતું. ત્યાર પછી અમે કાલે ગયા, કાલે રાત્રે બધા.
મહિના
તો અમે શાંતિથી એમને કીધું કે અમને અમારે ત્યાં ગટરની, તમે એમ કહો છો નગરપાલિકા કે સ્વચ્છતા રાખો, પણ અમારે ત્યાં ગટરની તકલીફ છે કાકા, ક્યારે થશે? તો એમને કીધું કે કાલે હું આવું પછી ડાયરેક્ટ. પછી અમે કીધું કે કાકા સારું, તમે એવું દર વખતે કહો છો, અમને એવું બી કહો છો કે કાલે આવું, 10 દિવસ પછી આવું, મહિના પછી થઈ જશે, દર વખતે અમને એવું કહો છો. તો કે હવે વધારે કે કહો છો તો 5 મહિના સુધી નહીં થાય. તો અમે એવું કીધું કે કાકા 5 મહિના સુધી નહીં થાય તો પછી અત્યાર સુધી ચોમાસું આવી જશે.
ચોમાસું આવી જશે
પહેલાં અમારા વાડીમાં પાણી નીકળતું હતું ગટરનું, હવે ત્યાં પૂરણ થઈ ગયું, પછી અમારા ઘરમાં પાણી આવશે, અમારા છોકરા બીમાર પડે છે અને હજુ બી અમારા છોકરા બીમાર છે આ સોસાયટીના. અમે એમને એવું બી કીધું કે કાકા આવું ના કરો, તો ડાયરેક્ટ એમને અમને ધક્કા માર્યા, ધક્કા માર્યા, બહાર નીકળો એમ કરીને પછી અમને ધક્કા માર્યા.
તો કે હા, વધારે બોલે હે કે બહાર નીકળો, બહાર નીકળો એમ કરીને મારી.
ધક્કા માર્યા પછી કે અમે એવું કીધું કે કાકા આવી રીતે તમે અમને ના કહો, અમે શાંતિથી વાત કરીએ છીએ. તો કે ના, એવું ના ચાલે. અમને એવું કહીને પછી એમને અમને શું કહેવાય, મારી ગાળો બોલી, ખરાબ ખરાબ મા બહેનની, આખી સોસાયટીની લેડીઝોને બધાને ગાળો બોલી.
કોને માર્યો તમને?
મને મારી, મારા ઓપરેશન કરાય અને
શાંતિભાઈ એમને છોકરો આશીષ પઢિયાર, આશીષ પઢિયાર, એક બીજા છોકરાનું બીજાનું શું નામ અને બીજાનું નામ રૂપેશ, રૂપેશભાઈ, હા એ પઢિયાર.
આશીષ પઢિયાર, શાંતિભાઈ પઢિયાર, પછી રૂપેશ પઢિયાર, ત્રણ જણાએ થઈને મને પાછળથી આગળથી, બે જણાએ મને આગળથી પકડી, એક જણે મને પાછળથી મારી. મારા દિવાલે માથું પછાડતા હતા, તો દિવાલે માથું પછાડતા હતા તો હું થોડીક મને આ લોકોએ, અમારી સોસાયટીના લોકોએ મને બચાવી લીધી.
અને ધક્કા મારતા મારતા દરવાજા બહાર લઈ ગયા.
મારા ઓપરેશન કરાવીને હજુ 15 જ દિવસ થયા છે અને મારા ટાંકા ખુલી ગયા. અને પછી એમને એવું બી કીધું કે તમારું હવે થશે જ નહીં કામ. અમને એવું બી કીધું એમને, હવે તમારું સોસાયટીનું કશું કામ નહીં થાય.
હવે તમારી સોસાયટીનું કોઈ કામ નહીં થાય કે.
અત્યારે શું કર્યું છે અમને કનેક્શન?
અમને અત્યારે એમને નગરપાલિકામાંથી લોકોને મોકલ્યા કે તમારા વેરા ભરાયા નથી, એવી રીતે કરીને અમારા પાણીના કનેક્શન તોડી નાખ્યા છે, કાઢી નાખ્યા છે.
અત્યારે અમારે પાણીના કનેક્શન કપાઈ દીધા. હા, પેક કરીને.
હા, કે તમે પાણી બી કેવી રીતે પીશો અમે જોઈશું ને. અને મારા પપ્પાને એવી ધમકી આપીને ગયા કે તું ક્યાંયનો ક્યાંય નીકળી જઈશ અને ખોવાઈ જઈશ ને ઉપર ને ઉપર તને પતાવી દઈશું, મારી નાખશું.
તને હા, ઉપર ને ઉપર ઉપર. હા, ખબર નહીં પડે.
અને અને એ નગરપાલિકાનો વોર્ડ હતો અને એમને એવું બી કીધું કે તમે ક્યાં ખોવાઈ જશો તમને ખબર બી નહીં પડે. અમને અત્યારે બી આવીને એવી ધમકી આપીને ગયા છે.
તમે પોલીસને જાણ કરી છે આના વિશે?
હા, કાલે રાત્રે અમે પોલીસ ફરિયાદ કરી છે તો એમને કીધું સવારે આવશે પોલીસવાળા, પણ હજુ ઊભી તો
હા, અમે રાત્રે જાણ કરી પણ હજી સુધી કોઈ આવ્યું નથી. નકર તમને બોલાવશે, નહીં તો અમારા ઉપર ફોન આવ્યો નહીં, અમને બોલાયા નહીં, એ કોઈ આવ્યા
પણ અમને કોઈ હજુ કહેવા બી નથી આવ્યું. પોલીસવાળા કોઈ અમને લેવા બી નથી આવ્યા કે સાક્ષીમાં કે ભાઈ શું થયું છે શું નહીં, કે એમને અરેસ્ટ બી નથી કર્યા.
ફોન એ નહીં આવ્યા, ફોન ફોન નહીં જોવાય નહીં આવ્યા.
ઓકે બેન, આપનું નામ?
મારું નામ નેહાબેન રાજુભાઈ સલાટ.
હવે એટલે અમે ગરીબ છીએ એટલે એમનો મતલબ એવું.
અમે જનતા છીએ, અમે ગરીબ છીએ, એનો મતલબ એવું કે અમને મારો.
હા, એ રૂપિયાવાળા એટલે એમના રૂપિયાનો પાવર બતાવે છે.
અમે એવું કીધું કે શાંતિથી જવાબ આપો તો એ અમને મારવા આવ્યા ઉપરથી. અમે એવું બી કીધું, કાકા તમે આવી રીતે અમારથી ના વર્તો, તો કે ના, અમને ખબર પડે છે કે કેવા લોકોથી કેવી રીતે વર્તવું.
હા હા, એવી રીતે કહેવા મળ્યા.
અને મને બહુ મારી.